નસવાડી તાલુકામાં ફરી એકવાર વિકાસની વરવી વાસ્તવિકતા સામે આવી છે, જેમાં ખેંદા ગામની સગર્ભાને ઝોલીમાં ઉપાડીને ગ્રામજનોએ 1 કિલોમીટર પગપાળા ચાલીને 108 સુધી પહોંચાડી હતી. નસવાડી તાલુકાના ખેંદા ગામમાં સગર્ભાને પ્રસૂતાની પીડા ઉપડતા ગ્રામજનો સગર્ભાને દવાખાને પહોંચાડવા માટે ખાનગી જીપમાં લઈને નીકળ્યા હતા, પરંતુ ખેંદા ગામના કાચા રસ્તે જીપ ચડી શકી ન હતી. પરિણામે સગર્ભાને ગ્રામજનોએ ઝોલીમાં ઉચકીને 1 કિલોમીટર સુધી પગપાળા ચાલી 108 સુધી લઈ જવામાં આવી હતી. અહીં મહત્વનું છે કે અગાઉ જિલ્લા કલેક્ટર, ડીડીઓ પણ આ રસ્તે ફસાઈ ચૂક્યા છે અને અવારનવાર આ જ રસ્તે અનેક ઘટનાઓ પણ બની છે. છતાંય પંચાયત, આરએનબી વિભાગ દ્વારા કાચા રસ્તાની કામગીરી કરવામાં આવતી નથી. પરિણામે અહીંયાના ગ્રામજનો હજુ પણ 18મી સદીમાં જીવતા હોય તેમ તેઓને ભાસ થાય છે.
આજે નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારમાં ખેંદા ગામે એક પ્રસૂતાનો રાત્રે 3 વાગે દુખાવો ઉપડેલો, જેને લઈને અમે ત્યાં તો કાચો રસ્તો છે, સાધન પણ જતું નથી, તો પ્રાઇવેટ સાધન કરીને અમે લઈ આવ્યા, પરંતુ તે રસ્તા અમારી પ્રાઇવેટ સાધન પણ તે રસ્તામાં જ ફસાઈ ગયેલું. તો 108 સુધી પહોંચાડવા માટે અમે 1 કિલોમીટર સુધી ઝૂલામાં બાંધીને 108 સુધી અમે પહોંચાડેલી આ પ્રસૂતાને. હવે આ રસ્તા માટે અમે સરકારને વારંવાર રજૂઆત કરીએ છીએ, છતાંય અમારું કંઈ ધ્યાન આપતા નથી. અમે ઢોલ નગારા વગાડીને પણ રજૂઆત કરીએ છીએ અને આરએનબીમાં પણ અમે રજૂઆત કરેલી છે, પરંતુ આ સરકારને શું સમજાય છે ખબર નહીં. અમે આ પેલી 18મી સદીમાં જેવા જીવતા હોય એવી જિંદગી જીવી રહ્યા છે. અને આ રસ્તો 4થી 5 ગામડાને જોડતો મેઇન રસ્તો છે, તો આવી કેટલી બધી ઘટનાઓ બને છે, પરંતુ સરકાર કોઈ ધ્યાનમાં આપતી નથી.
શું માંગ છે તમારી?
અમારી એક જ વિનંતી છે કે આ રસ્તો બનાવી આપે તો બહુ જ સારું, રાહત રહે. બાકી હમણાં આ ચોમાસું પડ્યું છે તો આખા બધું જ પૂરું થઈ ગયું છે, તો અમારે કંઈક વ્યવહાર કરવો હોય, બજારે જવું કે કંઈક કરવું હોય તો પણ અમારે માથા પર પોટલા બાંધીને લઈ જવું પડે એવી પરિસ્થિતિ છે હમણાં.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.